હેલો, ગુડ મોર્નિંગ ભાઈબંધો, કેમ છો? બહુ ટાઈમ પછી વિડીયો આવે છે આપણો આજે. કેમ છો, મજામાં? જો કે મજામાં જશો. આજે આપણે વિસર્જન છે ગણપતિ બાપ્પાનું, તો અત્યારે તો નોકરી જાઉં છું, સાડા દસ અગિયાર વાગે આવીશ, પછી આપણે વિસર્જનમાં જવાનું છે. તો વિડીયો આજે એના માટે જ ખાસ બનાવું છું કે વિસર્જન છે તો તમને બતાવું કે આણંદમાં નિંજાચા રાજાનું વિસર્જન કઈ રીતના હોય છે, બધું બતાવીશ, તો બન્યા રહેજો. હેલો, નીચે પહોંચી ગયા આપણે પાર્કિંગમાં, બાઇક લઈ ને હવે જો ઉપર જઈએ. બાઇક સ્ટાર્ટ કરી દીધી છે, પેટ્રોલ પણ નથી, આમ પેટ્રોલ પુરાવાનું છે, પછી જઈએ, મળીએ આગળ જઈને.
They said I had no style. And I was dreaming to be those cookies, but I kinda fucked up my whole team.
આપણે પહોંચી ગયા મારી લેબોરેટરી. મારી તો નહીં, પણ હું નોકરી કરું છું ત્યાં. એક પેશન્ટ છે, પેશન્ટનું કામ પતાવીને પછી મળીએ આપણે. લેબમાં પહોંચી ગયા, કરી લઈએ આપણો વેશ ધારણ, માસ્ક ગ્લવ્સ પહેરી લઈએ, પછી ચાલુ કરીએ આપણું કામ. તો આપણે આપણા વેશમાં આવી ગયા છે, માસ્ક લગાવી દીધું, ગ્લવ્સને લગાવી દીધા, એક સિમ્પલ છે, પતાવી દઈએ. મિત્રો, આપણે જઈએ છીએ વિસર્જનમાં, આપણે બતાવું તમને નીચે જઈને. ચલો જઈએ. લિફ્ટમાં આવી ગયા, હવે જઈએ નીચે.